વડગામ વી જે પટેલ હાઈસ્કૂલ ખાતે તાલુકા ભાજપ સંગઠન દ્વારા ધોરણ દસ બોર્ડની પરીક્ષા આપતા વિદ્યાર્થીઓનું મોં મીઠું કરાવી શુભેચ્છાઓ પાઠવી. વડગામ વી જે પટેલ હાઈસ્કૂલ ખાતે ધોરણ દસની પરીક્ષાનો પ્રારંભ થયેલ, જેમાં પરીક્ષા આપતા વિદ્યાર્થીઓને તાલુકા ભાજપ સંગઠનના હોદ્દેદારો, કાર્યકરો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવેલ. જેમાં તાલુકા ભાજપ પ્રમુખ કામરાજભાઈ ચૌધરી, જિલ્લા ભાજપ ઉપાધ્યક્ષ પ્રવીણસિંહ રાણા, જિલ્લા ભાજપ અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ અને પૂર્વ જિલ્લા સદસ્ય અશ્વિનભાઈ સક્સેના, તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ પરથીભાઈ ગોળ, તાલુકા ભાજપ મહામંત્રી સતીશભાઈ ભોજક તેમજ લાલાજી ઠાકોર તેમજ ડીવી સોલંકી તેમજ અન્ય આગેવાનશ્રીઓ, કાર્યકરો ઉપસ્થિત રહી ધોરણ દસની બોર્ડની પરીક્ષા આપતા વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે ચોકલેટ આપી મોં મીઠું કરાવી શુભેચ્છા પાઠવી. જેમાં વિજય પટેલ હાઈસ્કૂલના આચાર્ય શ્રી રાકેશભાઈ પ્રજાપતિ તેમજ શાળા પરિવાર દ્વારા ધોરણ દસની પરીક્ષા આપતા વિદ્યાર્થીઓને આવકારેલ, જેમાં વડગામ પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. રિપોર્ટર અબ્બાસ મીર, વડગામ.
ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓની બોર્ડની પરીક્ષાની શરૂઆત થઈ, જેમાં વડગામ તાલુકા ભાજપ સંગઠન દ્વારા અ, આજે ત્યાં વિજય પટેલ હાઈસ્કૂલ ખાતે ધોરણ દસના વિદ્યાર્થીઓને સવારે ચોકલેટ વિતરણ કરી અને મોં મીઠું કરાવી અને આજે એની અ, પોતાની ઉજ્જવળ કારકિર્દી માટે શુભેચ્છા પાઠવવામાં આવી, જે જેની અંદર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી કામરાજભાઈ, જિલ્લાના ઉપાધ્યક્ષ પ્રવીણસિંહ રાણાજી, ડીબી સોલંકી, લાલાજી ઠાકોર, સતીશભાઈ ભોજક જે તેમજ અ, લા- લાલજીભાઈ, રમેશભાઈ, અ, દિગ્વિજયસિંહ, અનેક આગેવાનોએ સાથે જોડાઈ અને આજે અ, દરેક વિદ્યાર્થીઓને ઉજ્જવળ કારકિર્દી માટે શુભેચ્છાઓ પાઠવી.